તો ભાઈ અત્યારે તમે જોવો ને તો કપાસના કોક કોક પોતા છે તે આવી ગયા છે. અત્યારે હું તમને બતાવું છું, કપાસ કોક કોક પોતા છે તળડી ગયો છે. આખી વર્લ્ડમાં તમને બતાવતો જાઉં છું, તમે જોઈ લ્યો. અને પાણી પણ વાળવાનું છે આપણે હજી. આ કોક કોક પોતા છે એ તળડી ગયા છે ક્યાંક ક્યાંક, અને વીણવાનો પણ બાકી છે કપાસ આપણે. અને જોવા જાય ને તો ભાઈ આમાં વચ્ચે નીકળી જાય ને તો હાથે ઊંચો ન દેખાય એવો અમારી ઘેઘૂર કપાસ થયો છે. તમે જોવો ને તો પણ જે હતું એ તો ખરી ગયું વરસાદના કારણે. હવે કાંઈ છે નહીં, જોઈએ ને એવું જમાવટ કાંઈ બહુ લાગતી નથી, બરાબર. તો હલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ના ભાઈ? આશા રાખું છું તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. અને આજે આપણે ફરીથી વાડીએ આવી ગયા છે. વાડીએ કપાસ જોવાનો છે, જોકે થોડો થોડો તવડી ગયો છે અને એના માટે જ વાડીએ તપાસ કરવાની છે ભાઈ કપાસ કેટલો તળ્યો છે. જોકે પાણી વાળવાનું છે, હવે પાણીની પણ તાણ પડી ગઈ છે, તો પાણી વાળી દઈએ તો સારું પડે. આમ તો કપા શું કહેવાય ગાંડી ગીરની જેમ જામ્યો, પણ મતલબમાં વધ્યો જ ગયો છે. ફાલ તો ઓછો છે અને ફાલ જે આવ્યો હતો ને એ ફાલ તો ઓલરેડી ખરી ગયો છે. તો કે અત્યારે એવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. તો આપણે વાડીએ આવી ગયા છે. અને ભાઈ ખેડૂત મિત્રો, એક લાઇક તો ભાઈ જરૂરથી કરજો, ચેનલ સબસ્ક્રાઈબ તમને સારી લાગે તો જ કરજો, બાકી તો લાઇક તો કરી શકો ખેડૂત માટે, બરાબર. અને તમે જાણો છો કે ખેડૂતની કિંમત કેટલી હોય છે. તો ચાલો આજના બ્લોગની ભાઈ શરૂઆત કરી દઈએ અને બાકા ઝીકી બોલાવી દઈએ. તો અત્યારે જોવો અહીંયા ઈશુ અને મારા પપ્પા બે બેઠી ગયા છે. ઈશુ વાડી આવી ગયા?
હા.
બોલો સીતારામ.
સીતારામ.
પછી ઓલું આપણો કહી દે, લાઈક કરી દો એવું.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, તો અહીં જો બધા બેઠી ગયા છે. ને હવે હું તમને બે ખેતરની સ્થિતિ છે ને ભાઈ, એ બે ખેતરની પરિસ્થિતિ તમને જણાવી દઉં છું કે બે ખેતરમાં છે ને આપણે કપા તળી ગયો છે ઓલરેડી, મતલબમાં થોડો થોડો ક્યાંક ક્યાંક. હવે ઘર ઘરના થઈને કપા વીણવાનો છે, પણ એની પહેલાં સૌથી પહેલાં આપણે પાણી વાળવાનું છે. પાણી વળી જાય ને પછી જ આપણે થોડાક દિવસ પછી કપા વીણવાની શરૂઆત કરશું. અને હમણાં ટૂંક સમયમાં હવે દિવાળી પણ નજીક જ છે, આવી જશે દિવાળી. તો ચાલો આજે તમને બે કટકીના કપાસ છે તે બતાવી દઉં. તો હવે છે ને ભાઈ જો અહીંથી શરૂઆત કરીએ આપણે, તો ક્યાંક ક્યાંક કપાસ છે ને તળ્યો, આમાં થોડોક ઓછો છે બતાહે, બાકી ઓલી કટકીમાં છે ને એ ભાઈ થોડોક વધારે પડતો છે. હવે જ્યાં પાણી નથી ભરાણ હતું ને ત્યાં આ એડા થઈ જવાના છે, બાકી થવાના નથી. જોવો તમે આ કપાસ છે ને એ તળ્યો છે, એમાં ક્યાંક ક્યાંક તળ્યો છે. પણ હવે જે આ કપાસ મોટો થઈ ગયો ને એમાં છે ને હવે કંઈ આ એડા થાય એવી શક્યતા છે નહીં, તમે જોવો ને તો, કારણ કે આ બે વચ્ચેની ઓળમાંથી અત્યારે એડા અને બહાર મોટા થવાને એટલે બહુ એટલે બહુ મુશ્કેલી ઊભી થાય એવી પરિસ્થિતિ છે. અને આ જુઓ વરસાદને કારણે જો આ નુકસાની છે ને ભાઈ, આ વરસાદના કારણે નુકસાની આવેલી છે, બરાબર. બાકી તો આ એડા જુઓ તમે અત્યારે હજુ તો ઉગે છે અમુક અમુક, તો પાછા નાખ્યા નહીં પણ. અને હવે આપણે પાણી, આ જે કાળા ઝીંડવા પડી ગયા છે ને ભાઈ, એ બધા વરસાદના કામ છે. વરસાદ જે અણધાર્યો પડ્યો હતો ને એના કારણે, કારણ કે હવે તો વરસાદની જરૂર હોય જ નહીં, કારણ કે આજે હવે આવ્યું હતું ને બહુ સારું આવ્યું હતું, પણ હવે બધું ખરી ગયું. પણ જુઓ અત્યારે તમે જુઓ ને કપાસ કેવડો મોટો, કપાસની હાઇટ તમે જોઈ જાઓ ને તો તમને એમ થાય કે કપાસ હકીકતમાં બધાને એમ લાગશે ખેડૂત મિત્રોને કે ભાઈ ભાઈ કપાસ એટલે કપાસ છે, પણ જે ઓરિજિનલ કપાસ હતો ને એ બધો ખરી ગયો, સમજી લો ને, ફાલ ફૂલ બધું. અત્યારે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે, બરાબર. તો ભાઈ તમારી બાજુ પણ જો આવી રીતે કપાસમાં નુકસાન હોય ને કપાસનું વાવેતર કરતા હોય તો પ્લીઝ કમેન્ટમાં અમને જરૂરથી જણાવજો, અને તમારે પેલી વીણી આવી ગઈ હોય તો પણ અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો હવે છે ને ભાઈ આપણે આગળ વધીએ, ધીમે ધીમે બતાવતો જાઉં તમને. અને આપ સૌને ખબર જ છે ભાઈ કે ખેડૂતને ગમે એટલું મથે દીને રાત તો કાંઈ ભેગું તો થતું જ નથી. હવે એરડામાં તો પૂરું થઈ ગયું, એરડાની આશા તો હવે મરી ગઈ, કારણ કે હવે આ એરડો છે એ કેદી મોટો થાય હવે તમે જુઓ ને, આ એરડો મોટો થવામાં બહુ વાર લાગે, આ કાંઈ ઘડીકમાં ઉગે નહીં, કારણ કે આ કપાસની ઓળમાંથી એરડો બહાર નીકળવો ને એટલે બહુ એટલે બહુ કઠિન છે. હવે જો આ કપાસમાં તમે થોડા થોડા પોતા આવ્યા છે ને, હવે એ આપણે લઈ લેવાના છે, બરાબર. તો હવે છે ને તમને ઓલી કટકીનો કપાસ પણ હારો બતાવી દઉં, બરાબર, એટલે બે કટકીનો ખ્યાલ આવી જાય તમને. જો અહીંયા અમારા દાદીમાં પણ જો વાડી આવ્યા છે, એમની ઈચ્છા હતી કે વાડી આવવાની, તેમને વાડીએ લઈને આવી ગયો છું, બધા બેઠા છે. હવે હું તમને ઓલી કટકીનો કપા દેખાડી દઉં છું, બરાબર. ચાલો તઈ. તો ભાઈ એ કટકીમાં કપાસ જોવા પહેલાં તમે તમારી બાજુ પણ જો આવો કપા ગાંડી ગીર જેવો થતો હોય ને તો એ પણ અમને કોમેન્ટ કરીને ભાઈ જરૂરથી જણાવતા રહેજો. અને ભાઈ હા, વિડીયોને લાઇક તો કરતા રહેજો મારા ભાઈ, કારણ કે આ જગતનો તાત છે ને ખેડૂત કહેવાય, અને ખેડૂતના એક દીકરા તરીકે રિક્વેસ્ટ કરું છું કે બને ત્યાં સુધી ખેડૂતના દીકરાને સપોર્ટ આપતા રહેજો. ચાલો ઓલી કટકીનો કપા તમને હવે બતાવી દઉં. તો જુઓ ભાઈ અહીંથી હવે શરૂઆત કરી દઈએ ને આપણે, તો આ જુઓ પોતા તળડી ગયા છે બધા, આ પોતા બધા તળડી ગયા છે. આ તો બહારની ઓળ છે, હવે હું તમને અંદરની ઓળમાં પણ લઈ જાઉં, એટલે શું છે કે તમને અંદર ખ્યાલ આવે, બરાબર. ક્યાંક ક્યાંક કોક કોક પોતું તળ્યું છે. હવે જોકે આ એરડા તો આમાં જોકે વૈયા ગયા બધા, આમાં તો કાંઈ શક્યતા છે નહીં કાંઈ થવાની. પણ આ કપા જોવો તમે, જાણે એમ લાગે કે ગાંડી ગીર ઊભી છે. સપોઝ સમજી લો ને કે આ એટલી બધી હાઇટ એટલે કમસે કમ 6-7 ફૂટના કપા વૈયા ગયા અમારે. 6 ફૂટ તો મિનિમમ હાઇટ છે અત્યારે કપાસની. આમાં જીવ જનાવર પીડ્યા રહે તો કોઈને ખબર ન પડે કે આમાં કેટલા જનાવર પીડ્યા રહે છે. એટલે આવો ભાઈ અમારે કપાસ છે આ બાજુ. જોકે વરસાદ પહેલાં બહુ સારો હતો, પણ અત્યારે જો ફાલ પણ આવો છે મીડિયમ, પણ થશે કંઈક હવે ભગવાનની ઈચ્છા પ્રમાણે.
જો આ કોક કોક પોતા છે ને તળ્યા છે, તમે અત્યારે જોઈ શકો છો. બહુ વધારે તો નહીં, પણ કોક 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 પોતા જે છે ને એ તમને દેખાડું છું અત્યારે. આ બધા કોક કોક પોતા છે આવ્યા. અહીંયા પણ છે, જુઓ તમે, કોક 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 છે, મતલબમાં વધારે તો ન કહી શકાય, પણ કોક કોક પોતા છે બધામાં. આમાં લાગત હવે આમાં આગળ તો આપણે કંઈ વધશું નહીં અત્યારે, કારણ કે બધું ખરી જાય છે વધારે કદાચ હાલચાલમાં, એટલે આપણે આગળ કાંઈ બહુ નહીં જઈએ. આમાં ને આમાં હું તમને બતાવવાની કોશિશ કરું. આ બહારની વોળ છે, જો બહારની વોળમાં તમને બતાવી દઉં. જો અહીંયા પણ આવ્યા છે પોતા. જો આમ જોવા જઈને અહીંયા જોઈ લો, આ કપાસ જોઈ લો તમે. એટલે બહારની ઓળમાં છે ને ફૂલ છે, તરડી ગયો આમ તો ગણાય, થોડો થોડો મતલબમાં જોઈએ એવો નહીં. જો આ બધી બહારની ઓળમાં છે કપાસ બધો. અંદર તો શું છે બહુ છે, પણ આપણે અંદર અત્યારે ઉતરવું નથી. પાણી બાણી વળાઈ જાય ને પછી આપણે અંદર ઉતરવાની કોશિશ કરવાની છે, બરાબર. ત્યાં સુધી તો કાંઈ ઉતરવું નથી અંદર. આ જોઈ લ્યો કપાસ અમારે અહીં થોડો થોડો મતલબમાં તળ્યો છે, બરાબર. એટલે આમ જોવા જાય ને મિત્રો, આજુબાજુના ખેતરમાં પણ તમે જોવો ને કોઈને કપાસ નબળા નહીં. આમ કપાસ અમારા અહીંયા ગાંડી ગીરાન જંગલ થયું હોય ને એવા જ લાગે. કપાસ એક કોઈને નબળા નથી અમારે અત્યારે, બરાબર છે. તો ખેડૂત મિત્રો, તમને અમારો કપાસ કેવો લાગ્યો? અને પહેલી વીણી પણ વીણવાની બાકી છે, બરાબર છે. તો બીજું તો કાંઈ નહીં વધારે કહું, પણ ખેડૂતના દીકરા તરીકે એટલું જરૂરથી કહીશ કે એક લાઇક જરૂરથી કરજો. અને સાથે સાથે મિત્રો એ જ કે માતાજી છે ને ખેડૂતને હંમેશા અભરે ભર દે, ખેડૂતનું ધ્યાન રાખે ઉપરવાળો તો વધારે સારું કહેવાય, કારણ કે જે અન્ન ઉગાડે છે ને એ જ હંમેશા દુઃખી રહી છે, બરાબર. તો વધારે સમય નહીં લઈએ, વ્લોગ બહુ મોટો થઈ જાય એટલા માટે જ ખાલી. તો ફરીથી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય જવાન, જય kisan.